નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. નેશનલ રોડ સેફ્ટી મંથ નિમિત્તે સુરત શહેર ટ્રાફિક પોલીસ તેમજ ફોસ્ટાના સહયોગથી એક્સિડન્ટ ફ્રી ઇન્ડિયાના ભાગરૂપે હેલ્મેટ વિતરણના કાર્યક્રમનું આયોજન સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કરાયું. રિંગ રોડ ઓવરબ્રિજ નીચે કિન્નરી ત્રણ રસ્તા ખાતે નવી ટ્રાફિક ચોકીનું લોકાર્પણ પણ કરાયું. ઉચ્ચ અધિકારી સહિત મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા. દર વર્ષે નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી કરાય છે, ત્યારે આ વર્ષે પણ સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નેશનલ રોડ સેફ્ટી મંથ નિમિત્તે એક્સિડન્ટ ફ્રી ઇન્ડિયાના ભાગરૂપે ફોસ્ટાના સહયોગથી હેલ્મેટ વિતરણ કરાયા. પોલીસના ઉચ્ચ અધિકારીઓએ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અને હેલ્મેટ પહેરવા અપીલ કરી. રિંગ રોડ ઓવરબ્રિજ નીચે કિનારાના ત્રણ રસ્તા ખાતે નવી ટ્રાફિક સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરની કચેરીનું ઉદ્ઘાટન પણ કરાયું હતું. એસીપી વિમલભાઈ ગામિતે જણાવ્યું કે દર વર્ષે નેશનલ રોડ સેફ્ટી મંથનું આયોજન કરાય છે. ટ્રાફિક સેફ્ટીને લગતા અવેરનેસના કાર્યક્રમો થાય છે. ભાગરૂપે આજરોજ ટેક્સટાઇલ માર્કેટ એરિયામાં હેલ્મેટ વિતરણના કાર્યક્રમનું આયોજન કરાયું. હેલ્મેટ પહેરવું ખૂબ આવશ્યક છે. અકસ્માતના કિસ્સાઓમાં જેમાં મૃત્યુ થયા હોય તેમાં માથાના ઈજા મુખ્યત્વે હોય છે. હેલ્મેટ પહેરવું જરૂરી છે. આ ઉપરાંત ટેક્સટાઇલ માર્કેટ એરિયા કે જે ટ્રાફિકથી ભરચક એરિયા છે, આજે નવી ચોકી ફોસ્ટાના સહયોગથી લોકાર્પણ કરાયું. શહેરના નાગરિકોને પણ અપીલ કરીએ છીએ કે ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને હેલ્મેટ પહેરે.
સૌ જાણો છો કે હાલમાં જ 1લી જાન્યુઆરીથી નેશનલ રોડ સેફ્ટી મંથનું લોન્ચ કરવામાં આવ્યું છે, જે દર વર્ષે આમ તો ઉજવણી થાય છે રોડ સેફ્ટી અને એક્સિડન્ટ ફ્રી ઇન્ડિયાના કેમ્પેનના ભાગરૂપે. આજરોજ અમે ટેક્સટાઇલ એરિયામાં ફોસ્ટાના સહયોગથી સેફ્ટી મંથના કાર્યક્રમના ભાગરૂપે આજે સૌ પ્રથમ અમે હેલ્મેટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા પોલીસ કર્મચારીઓને હેલ્મેટ તેમજ અન્ય નાગરિકોને પણ, જે લોકો હેલ્મેટ નથી પહેરતા એમને હેલ્મેટ પહેરવાની એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત અમારા માનનીય સીપી સાહેબ તેમજ જોઈન્ટ સીપી અને ડીસીપી સાહેબના સીધા માર્ગદર્શન અને સૂચના હેઠળ અમારું જે ટેક્સટાઇલ એરિયા છે એ ખૂબ જ ટ્રાફિકના ભારણવાળો એરિયા છે. અહીંયા સતત ટ્રાફિકની સમસ્યાઓ રહેતી હોય છે અને એના માટે અમારે ટ્રાફિક પોલીસની સતત હાજરી રહે એ હેતુસર અમે આજે ફોસ્ટાના સહયોગથી અમને એક ચોકી નવી અર્પણ કરવામાં આવી હતી. એનું પણ આજે ઇનોગ્રેશન કરવામાં આવ્યું અમારા જોઈન્ટ કમિશનર સાહેબના હસ્તે, જેમાં ફોસ્ટા તરફથી અમને ખૂબ સહયોગ આપવામાં આવ્યો છે. અમારી નાગરિકોને આ રોડ સેફ્ટી મંથ જ્યારે કેમ્પેન શરૂ કર્યું છે તો અમારી તમામ નાગરિકોને અપીલ છે કે આપણે તમામ પ્રકારના નિયમોનું પાલન કરીએ. ખાસ કરીને હેલ્મેટ ખૂબ જ જરૂરી છે આપણી સેફટી માટે, કારણ કે આપણે જ્યારે પણ જોઈએ છે કે અકસ્માત થાય છે ત્યારે મોસ્ટલી બધાને લોકોને હેડ ઇન્જરીના કારણે ઘણું ભોગવવું પડતું હોય છે અને ડેથનું જો પ્રમાણ વધારે હોય તો એનું કારણ મોસ્ટલી હેડ ઇન્જરી હોય છે.